ભારે વરસાદના પગલે વડોદરામાં મેઘતાંડવ જોવા મળ્યું છે કે વડોદરામાં મધ્યમાંથી વહેતી આ વિશ્વામિત્રી વિશ્વામિત્રી નદીમાંથી પૂર આવ્યું, જેથી વડોદરામાં અનેક રાજમાર્ગો પર વિશ્વામિત્રી નદીમાંથી પાણી ફરી વળ્યા છે કે સામામાં ઉર્મી બ્રિજની બ્રિજથી અમિત નગરમાં સર્કલ સુધી વિશ્વામિત્રી નદીમાં પાણી આવેલ આ મંગપાડે રોડમાં સમા ગયા છે કે ધમાજી વિસ્તારમાં પાણીના ગરકાવમાં થયો કે વડસર, કાંકરિયા મુજબ ફતેપુર વિસ્તારમાં પાણી તંત્ર આર્મીના એરફોર્સમાં અને સ્ટેન્ડ બાય રાખીને મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કમિશનર, મેયર, ચેરમેન અને સાત વિસ્તારમાં આ વિશ્વામિત્રી નદીમાં સપાટી કોલાઘોડામાં વિશ્વ બત્રીસ ફૂટ પહોંચીને હરા બ્રિજમાં ચાલીસ ફૂટથી આટકો છત્રીસ ફૂટથી અને આ પાંત્રીસ ફૂટ સુધી પહોંચી શાળા કોલેજમાં રજા જાહેર કરી છે કે આ વડોદરામાં ભારે વરસાદના કારણે સત્યાવીસ ઓગસ્ટના બે સત્યાવીસ સ્કૂલોને રજાઓમાં ઘણી રજાઓ મૂકવામાં આવી છે કે વિશ્વામિત્રી નદીમાં સપાટી બત્રીસ ફૂટ પહોંચી અને બત્રીસ ફૂટ સપાટી પહોંચી ગઈ છે અને આ એસોસિએશનમાં યુની ફતેપુર નરસિંહ હોસ્પિટલમાં મ્યુનિસિપલ કમિશનમાં બંગાળમાં પાણી ભરેલા આ હુડા સર્કલમાં પાસે આ પાણીની સમજાયેલ હોસ્પિટલમાં અને આ હજાર લોકોના સ્થળે આજ સરોવરમાં પાણી છોડતા આસપાસના ગામમાં પાણી ઘૂસે છે કે આસવામાં આમાં ગામમાં પાણી ઘૂસાતા લોકોને તાલુકામાં ઓછીને ગામમાં આજના સરોવરમાં પાણી અછત હોવાના કારણે આશ્રમમાં પાણી ભરાતા આસપાસ પ્રાથમિક શાળાઓમાં પણ ઘણું નુકસાન થયું છે અને આ ગામમાં વિકટ સ્થિતિ અને લોકોનું પણ સરપંચ કે તલાટી જોવા મળતી આવ્યા હતા અને આ જગ્યામાં સુરક્ષિત જગ્યાઓ પણ પહોંચવામાં આવશે.